નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું આજના સોનાના ભાવ. આજે શું રહેશે સોનાનો ભાવ ઇન્ડિયન સરાફા બજારના મત મુજબ? તો આપણે 24 કેરેટ સોનાની વાત કરવાના છે વિડીયોમાં, એટલે વિડીયો પૂરો જોજો. તો 24 કેરેટ સોનાનો ભાવ, તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 7,717 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલાનો ભાવ 77,170 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,71,700 રૂપિયા નોંધાયો છે. તો આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો 1 ગ્રામ સોનાના ભાવમાં 56 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. 10 ગ્રામ સોનાના ભાવમાં એટલે કે 1 તોલા સોનાના ભાવમાં 560 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને 100 ગ્રામ સોનાના ભાવમાં 5,600 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દીજો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો.